તમે પંદર વર્ષ જૂના, ચૌદ વર્ષ વાળા લે ચાલે? નહીં ચાલે. અમારી લડાઈ હતી. અમે એવું કીધું કે સિક્યુરિટી પ્રમાણે લો. જાઓ, મનહરભાઈને બોલાવી દો. મનહરભાઈને હમણાં બોલાવો. મનહરભાઈને બોલાવો.
છ માસ પૂર્વે સમસ્ત વાલ્મીકી સમાજ સેવા વિકાસ વેલફેર ટ્રસ્ટ અને બીજા સંગઠનો દ્વારા સફાઈ કર્મચારીઓની ભરતી સહિત વિવિધ પડતર માંગણીઓ સંદર્ભે હડતાલ પાડી ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ સહિત પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીને પણ રજૂઆત કરતા આ અંગે રાજ્ય સરકાર સમક્ષ થયેલ રજૂઆત બાદ આજરોજ ત્રેસઠ જેટલા સેનેટરી વિભાગના સફાઈ કર્મચારીઓને કાયમી કર્મચારી તરીકેની નિમણૂક પત્રક આપવામાં આવી રહ્યા હતા, પરંતુ અન્ય વિભાગના વર્ષોની સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવતા કર્મીઓને ઓર્ડર નહીં આપવામાં આવતા ઉશ્કેરાઈને હોબાળો મચાવી દઈ આગેવાનોને ઘેરાવો કરતા મામલો ગરમાયો હતો.
બહુ અન્યાય થયેલો છે. હું નેવુંની સાલની છું. અત્યારે અમે વાંધા અરજી બે નાખી તો એક વાંધા અરજીનો મને ચુકાદો આવ્યો, એમાં એવું લખે છે કે તમારા ચોપડો નેવુંનો મળતો નથી, તો તમારો ઓર્ડર નથી હમણાં. તો સાહેબ, એ જવાબદારી કોની? નગરપાલિકાની પડે છે. અમે તો મહેનત કરીને આગળ છે. ઇન્સ્પેક્ટર મુકાદમના મેં નામ લખ્યા છે. મારી યારે જે નોકરી કરાઈ સાક્ષી છે. અને મેં એકલી જ બાઈ નોકરી કરતી હતી ત્યારે કૂતરું મરી ગયેલું, મને કૂતરું લેવાનું કીધું. મેં તમે કાઠિયાવાડી બૈરા છીએ, અમે નહીં લેવી. તે પછીનો મારી હારે બીજા પાંચ બૈરા ભેગા કર્યા, સંતોક પાલા, કાળી કરસન, રતન હીરા, એ એમ કરી પાંચ બૈરા કરી અને અમારી છ ની પાર્ટી બનાવી. અમે એક સાલના સડેલા છે તો અમારા ઓર્ડર કઈ રીતના ના આવે? એટલે અમને ઓર્ડર આપવામાં આવેલ નથી. અમે નેવુંની સાલના બૈરા પાંચ થી છ બૈરા છે.
આજ રોજ અગિયારથી સાડા અગિયારના ટાઈમની અંદર અમારા આ કર્મચારીઓને ઓર્ડર આપવાનું નક્કી કરેલું હતું અને આજે બીજા અન્ય સમાજના લોકો જે નવા નવા હોય, નવા કર્મચારીઓ હોય, આજે વર્ષોથી માથે મેલું ઉપાડવાની પ્રથા ચાલતી હતી ત્યારથી આ વાલ્મીકી સમાજે ઉઠાવેલી છે. ગંદામાં ગંદી કોઈ સેવા આપતું હોય તો માત્ર ને માત્ર વાલ્મીકી સમાજના કર્મચારીઓ છે. અને બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી પહેલાં જે કંઈ પણ નીતિનભાઈ પટેલ સાહેબે જે કંઈ પણ રજૂઆત કરી હતી અને પ્રેસ મીડિયા સમક્ષ જાહેરાત કરી હતી કે માત્ર ને માત્ર સફાઈ કામદારો વાલ્મીકી સમાજના છે અને વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને સમાવવા જોઈએ, તો અન્ય સમાજના આગેવાનોએ આ ખોટો હોબાળો કરી આ વાલ્મીકી સમાજને અન્યાય થાય અને તેમના હક અને અધિકાર છીનવાઈ જાય એ માટેનું જે કંઈ પણ કૃત્ય કર્યું છે તેને અમે વખોડી કાઢીએ છીએ.
સેનેટરી ડિપાર્ટમેન્ટના મસ્ટર પર જે લોકોએ સફાઈ કામદાર તરીકે કામ કરેલું છે એ લોકોનું આ ત્રેસઠ જણામાં નામ આવશે, બરાબર? એમાં કોઈને કોઈ વાંધો ના હોવો જોઈએ. બીજો કે તમે જે ત્રણ ચાર પાંચ જણાનું અમને યાદી આપી છે કે જેની અંદર એની સિનિયોરિટીની અંદર વાંધો છે, તો એટલા લોકોના આજે આપણે પેન્ડિંગ રાખીએ છીએ એ નિર્ણય લેવા માટે. એવું નથી કે એને નહીં મળે.
પર રોજદાર તરીકે ફરજ બજાવેલ સફાઈ કર્મીઓને જ ઓર્ડર આપવામાં આવી રહ્યા હોવાનું જણાવવા સાથે આવનારા સમયમાં અન્ય વિભાગના સફાઈ કર્મીઓ માટેની કાર્યવાહી પણ હાથ ધરાશે તેમ જણાવી મામલો થાળે પાડ્યો હતો. ભરૂચ નગરપાલિકામાં સફાઈ કર્મચારીઓના વિરોધ સંગઠનો વચ્ચેનો વિવાદ આજના બનાવ પાછળ હોવાનું નગરપાલિકા સંકુલમાં ચર્ચાઈ રહ્યું છે તે હકીકત.